Rajkot સિવિલ હોસ્પિટલમાં દવાઓનો જથ્થો જ નથી. એક તરફ જીએસએમએલસીના વેરહાઉસમાં દવાઓ ટ્રક ભરીને પડી છે, દવાઓના બોક્સ પલળી પણ રહ્યા છે, તો બીજી તરફ દવાઓની અછતને કારણે દર્દીઓને ભારે હાલાકી. પીડીયુ હોસ્પિટલના store in charge doctor જે કે નથવાણીનું સ્ફોટક નિવેદન. જીએસએમએલસીમાંથી અનેક દવાઓ સપ્લાય કરવામાં આવે છે. કુલ સાતસો ચૌદ દવાઓ સિવિલ હોસ્પિટલમાં ઉપલબ્ધ નથી અને દવાઓનો સ્ટોક માગેલ છે. એપ્રિલ મહિનાથી અમે માગણી કરી રહેલ છે, પરંતુ હજુ સુધી દવાઓ સિવિલમાં પહોંચી નથી. કેલ્શિયમ, ડાયાબિટીસ, ઉધરસ, ચામડીના રોગની દવાઓ સહિતની દવાઓની સિવિલ હોસ્પિટલમાં અછત.
સાહેબ, Rajkot સિવિલમાં દવાઓની અછત છે અત્યારે. ખાસ કઈ કઈ દવાઓની અછત છે તે વાત.
અ, અમારે અમારે જે ટોટલ અમને સરકાર તરફથી સપ્લાય કરવામાં આવે છે એ ઈડીએલ દવાઓ તરીકે અમે એને લેબલ કરેલી છે, જે તેરસો ને પંચ્યાસી કુલ દવાઓ છે, જે અમે સરકાર તરફથી એટલે કે જીએમએસએલ તરફથી નિયમિત ધોરણે સપ્લાય કરવામાં આવે છે. અને હાલના તબક્કે એ ઈડીએલ પૈકી અમને સાતસો ચૌદ દવાઓ મળવામાં છે, પણ એ દવાઓ હજી અમને નથી મળી. પણ અમને એશ્યોરન્સ મળ્યું છે કે એ અમને મળી જશે નજીકના ભવિષ્યમાં.
સાતસો ચૌદ દવાઓ આપ સ્વીકારી રહ્યા છો, એમાં કઈ કઈ મુખ્ય દવા છે? કારણ કે દર્દીઓને ખૂબ હાલાકી છે.
અ, મુખ્ય દવાઓમાં ખાસ તો જે છે એ અમે આખી, એટલે ટોટલ તો યાદી આખી કરેલી છે, પણ એમાં અમને જે એ લોકોએ જે સપ્લાય કરેલી છે, અમને એશ્યોરન્સ મળ્યું છે, એમાં અમે ખાસ જે છે એ જો મુખ્ય આપણે ડાયાબિટીસની એક દવા ગણીએ સપોઝ, તો ડાયાબિટીસના ટોટલ અમને જે સપ્લાય કરવામાં આવે છે એ પૈકી ઇન્જેક્શન ફોર્મેટમાં પણ કરવામાં આવે છે અને ટેબ્લેટ ફોર્મેટમાં પણ કરવામાં આવે છે. જે એમાં હાલમાં તો ટેબ્લેટમાં અમને બધી જ લગભગ મળી ગઈ છે, બીજો વાંધો નથી. ગ્લિપિઝિડ છે, ગ્લિમિપાયરાઇડ છે, મેટફોર્મિન છે, એ દવાઓ પણ અમારી પાસે અત્યારે અમને સપ્લાય, મેટફોર્મિન પણ અત્યારે તો છેલ્લે જે છે એ શોર્ટ સપ્લાયમાં હતી એ થઈ ગઈ છે. અમુક ઇન્જેક્શનમાં પ્રશ્ન થાય છે, પણ એમાં પણ એને બદલે ઓલ્ટરનેટિવ તો અમને સપ્લાય કરવામાં આવેલા છે. એટલે એ ઇન્જેક્ટેબલ જે છે, સપોઝ કે ઇન્સ્યુલિન ત્રીસ સિત્તેર અમારી પાસે છે, પણ પચીસ પંચોતેરનું જે કોમ્બિનેશન છે એ અમને ત્યાંથી હવે મળશે. હવે એ જે પચીસ પંચોતેર જે છે એ અમને સપોઝ કે નથી અત્યારે મળ્યું, પણ એને બદલે ઇન્સ્યુલિન ત્રીસ સિત્તેર પણ છે અમારી પાસે, ઇન્સ્યુલિન ફિફ્ટી ફિફ્ટી પણ છે, જેના ડોઝના ઓલ્ટરેશનથી અમે લોકો પેશન્ટને આપીએ છીએ.
સાતસો ચૌદ દવાઓ ક્યારે?